રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી પોસ્ટર્યું સર્જાયું છે રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં ઉબળખાબળ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું છે ધોરાજી શહેરમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે જ્યાં જોવો ત્યાં ખાડારાજ જ જોવા મળે છે ખરાબ રોડ રસ્તાને લઈને વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને જગાડવા શહેર કોંગ્રેસે અનોખો પ્રયાસ કર્યો હતો અને ધોરાજીના જુનાગઢ રોડ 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 જેતપુર સહિતના ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા પોસ્ટર લગાડી વિરોધ નોંધાવ્યો હતો તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ નગરપાલિકા તંત્ર પર નિશાન સાંધ્યું હતું અને કહ્યું હતું કે લોકોને પડતી હાલાકીને લઈને શહેર કોંગ્રેસ મેદાને આવ્યું છે ધોરાજી શહેરની અંદર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન્માષ્ટમી ના તહેવાર અને શ્રાવણ મહિનાની અંદર પણ લોકોને રોડ બિસ્માલ હાલત છે અને રોડ ઉપર હજારોની સંખ્યામાં હું સમજીને આકડો બોલું છું હજારોની સંખ્યામાં રેઢિયાર ઢોર લોકોને હેરાન કરી રહ્યા છે અને છતાં નગરપાલિકાનું તંત્ર અને ભાજપના ધારાસભ્ય સંસદ સભ્ય અનેક વખત કરવા છતાં પણ શાસનની અંદર ભાજપના જ આગેવાનોની સૂચનાથી આ કામો થતા નથી ત્યારે પ્રજાની અંદર આક્રોશ છે અને બહાર થી આવતા લોકોનું આ ખાડા ખબડાની નગરી અને રખડતા ઢોરોનો નો શહેર ધોરાજીમાં આપનું સ્વાગત છે એવા કોંગ્રેસ સમિતિએ બેનરો માર્યા છે ભૂતકાળની અંદર ધોરાજી શહેર સૌરાષ્ટ્રનું પોરીસ ગણાતું હતું અને આજે આ શહેરની બત્તર હાલત માટે જો કોઈ જવાબદાર હોય તો એ ભાજપના શાસન કરતા છે જન્માષ્ટમીની શોભાયાત્રાની શુભ શરૂઆત આખાઈ ગુજરાતની અંદર ધોરાજીથી થઈ છે વિશાળ શોભાયાત્રા નીકળે છે આ શોભાયાત્રા જે રૂટ ઉપર ફરે છે એ રૂટ પણ રિપેર કરવામાં નથી આવ્યો અને જે જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ છે એ જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ આજની તારીખમાં પણ નગરપાલિકા દ્વારા વૈવટદાગ દ્વારા રિપેર કરવામાં નથી આવ્યો એનો આક્રોશ ધોરાજીની પ્રજામાં છે ને એ આક્રોશ બેનરો દ્વારા લોકો પ્રદર્શિત કરી રહ્યા મને એ નથી સમજાતું કે ચૂટાએલા પ્રતિનિધિઓ પ્રજાની વચ્ચે કેમ નથી આવતા નગરપાલિકા નો વહીવટદાર જો નો માનતા હોય તો કા એને બદલાવો અને કા તમે રાજીનામું આપી દો ત્યારે સ્થાનિકોએ તંત્રને જગાડવા કોંગ્રેસે બેનરો લગાવતા સ્થાનિકો એ પણ કોંગ્રેસ આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો આજે ધોરાજીમાં જે બેનોરો લાગ્યા છે રખડતા ખવર અને ખાડ બાબતે તે માટે અમે કોંગ્રેસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ આજે ધોરાજીના મુખ્ય માર્ગો જેતપુર રોડ જમનાવર રોડ જુનાગઢ રોડ તે રોડ એટલી હાલતમાં ખરાબ છે કે ક્યારેક એવો અકસ્માત થાય કોઈ નક્કી નથી આજે ધોરાજીમાં ઢોર અને ખાડાનો એટલો ત્રાસ છે બહાર થી આવતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડે છે અને ધોરાજીની પણ મુશ્કેલી પડે છે આજે હિન્દુ ધર્મ નો પવિત્ર શ્રાવણ માસ હોય જન્માષ્ટમી શોભાયાત્રા ઉપર કરવાની હોય ખરાબ રસ્તા છે કે જેની કોઈ સીમા નથી પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં નથી આવતું કોન્ટ્રાક્ટરો ખાલી નોટિસ આપીને મન બનાવી લે છે કારણ કે કોન્ટ્રાક્ટરો દ્વારા અધિકારીને કટકી પહોંચાડતા એવું અમે અમને લાગી રહ્યું છે સાંસદ સભ્ય અને ધારાસભ્યને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવામાં આવે આજે જે પોસ્ટર માયરા છે એમાં અમે પછી પોસ્ટર મારના તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે પોસ્ટર માર્યા છે એ ખરેખર હકીકત છે ધોરાજીમાં રોડ અને ઢોળ રોડના ખાડા અને ઢોરને ખૂબ જ ત્રાસ છે ખાસ કરીને એક વાત કરું કે ધોરાજી શહેર કોંગ્રેસનો હું આભારી છું કે જે આવો પોસ્ટર માર્યા છે કે રસ્તાના ઢકડતા રખડતા ઢોરના બિસ્માર રસ્તા હાલતમાં છે એ જો કોઈ નાગરિક તો વિરોધ કરતો નથી નાગરિકોનું કોઈ માનતા નથી ધોરાજીના ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્ય કે સંસદ સભ્ય કોઈ જવાબ આપતા નથી પ્રતિ પબ્લિક ને ખાસ કરીને જન્માષ્ટમીનો મોટો તહેવાર છે આ તહેવાર ધોરાજી માં પ્રથમ વખતે ચાલુ થયેલ છે સૌરાષ્ટ્ર આખરે રાજ ઇંધણના ધોરાજી પહેલા છે રવેડીનું આ રવેડી મોટા પાયે અમારે નીકળે છે પણ રવેડી રસ્તાઓ બિસ્માર અતિશય ખરાબ છે રવેડી નો રૂપ તો આખે આખો ખરાબ છે વહીવટદાર નું શાસન છે પણ વહીવટદાર ભાજપ ના આગેવાનો કીએ એટલું જ કરે છે વહીવટદાર બિચારો નોકરી કરવી છે એટલે માટે ભાજપની સરકાર સત્તા છે સત્તા આધારિત કોઈ વહીવટનો અણગમતો વહીવટ